અબુધાબીના વિશ્વવિખ્યાત BAPS Hindu મંદિરે દર્શને પધાર્યા ઇસ્કોન સંસ્થાના ગવર્નિંગ બોડી કમિશનર શ્રી ગૌરાંગ દાસ. આ અભૂતપૂર્વ મંદિરથી પ્રભાવિત થઈ તેઓશ્રીએ પોતાની લાગણી રજૂ કરતા જણાવ્યું, આ સ્થાન એક અજાયબી છે, સ્થાપત્યની અજાયબી. રણની મધ્યમાં આટલું અદ્ભુત અને સુંદર મંદિર વાસ્તવમાં સાંસ્કૃતિક, આધ્યાત્મિક અને સામાજિક સંવાદિતાનું પ્રતીક છે. આ મંદિર દ્વારા આપણા સનાતન ધર્મને સૌનો પરિચય થશે. હું આશા રાખું છું અને પ્રાર્થના કરું છું કે સમગ્ર વિશ્વમાં આવા લાખો અદ્ભુત મંદિરોનું નિર્માણ થાય, જે સંઘર્ષ, ભય અને તણાવથી ભરેલી દુનિયામાં શાંતિ, સંવાદિતા, સૌહાર્દ અને સમાનતાના સંદેશને પ્રોત્સાહન આપે. શ્રી પ્રમુખ સ્વામી મહારાજે સન 1997માં અહીં રણની મધ્યમાં એક સંકલ્પ કર્યો કે એક સુંદર મંદિરનું નિર્માણ થાય, જે આજે આપણે જોઈ શકીએ છીએ, જે હજારો વર્ષો સુધી લાખો લોકો માટે આશાના એક કિરણ તરીકે કામ કરશે.